કોઈ દેખાતા જ નહીં. ઝાડુ વાળા ને કેજરીવાળા ને વાદરી વાળા ને પીડા વાળા અમે દેખાઈ રહ્યા તમને આખા.
કોઈ નહીં દેખાતું.
હવારથી ચા નહીં પીધી. મોદી સરકારના જોડે રૂપિયા છે, ગેસો પર રાંધે છે ને અમારે.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીતની બાદ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ આ બેનનો વિડીયો એવો વાયરલ થયો છે. આ બેન એવું કહી રહ્યા છે કે વોટ લેવા હોય એટલે બધા આવે છે, બીજેપી વાળા આવે છે, કોંગ્રેસ વાળા આવે છે, સાવેણા વાળા આવે છે અને જ્યારે જીતી જાય ત્યારે કોઈ આવતું નથી અને અમારા કોઈ કામો પણ કરતું નથી. શું દર્શક મિત્રો, આ બેન કહે છે એ વાત સો ટકા સાચી છે? પહેલા તમારી જોડે આ પાર્ટીના કોઈ બી નેતાઓ વોટ લેવા માટે આવે છે અને પછી જીત્યા બાદ કોઈ કામ કરતા નથી. શું ખરેખર આ વાત સાચી છે? અને ગોપાલ ઇટાલીયા શું આપણી સાથે એવું તો નહીં કરે કે પહેલા ગોપાલ ઇટાલીયા વોટ લેવા આવ્યા છે અને પાછળથી કામ નહીં કરે? મિત્રો, તમે ગોપાલ ઇટાલીયા માટે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટ કરજો. આપણે ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો ગોપાલ ઇટાલીયા અત્યારે હાલ વિસાવદરની જનતાને અને વિસાવદરના ખેડૂતોને એવું કહી રહ્યા છે કે હવે હું વિસાવદરમાં આવી ગયો છું તો તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. હવે ખેડૂતોને કંઈ ભોગવવું નહીં પડે, કંઈ નુકસાન નહીં પડે. અત્યારે હાલ જનતા પણ એવું કહી રહી છે કે ખરેખર ગોપાલ ઇટાલીયા અમારા માટે સારા માણસ છે અને હવે અમારા માટે બહુ સારા કામો પણ કરશે. તો એના પહેલાં તમે આ જે બેન બોલી રહ્યા છે એનો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ બેનનો વિડીયો કે બેન શું કહેવા માગે છે.
હવે વોટિંગ લેવા આવશે. પાંચ વર્ષ તો જશે, પાંચ વર્ષ તો જશે અને પછી નહીં આવે કોઈ. ભાજપ વાળા કે પંજાબ વાળા આય ભાઈ રે તું અને અમે તારા બંગલામાં જઈ રેવા.
બેન, ઝાડુ વાળા કેજરીવાલ
કોઈ દેખાતા જ નહીં. ઝાડુ વાળા ને કેજરીવાળા ને વાદરી વાળા ને પીડા વાળા અમે દેખાઈ રહ્યા તમને આખા.
કોઈ નહીં દેખાતું.
હવારથી ચા નહીં પીધી. મોદી સરકારના જોડે રૂપિયા છે, ગેસો પર રાંધે છે.